હેલો.
હા બોલો.
હા, ઘરે આવી ગયા?
હા, હું કંપનીમાં આવું અગિયાર વાગ્યા સુધી.
એવું છે, તો ઘરે ક્યારે જાઓ?
હા બોલો.
ઘરે જાઓ પછી શાંતિથી વાત કરીએ એમ.
હું વાત કરો ને રિસેસ પડી જમવાની રિસેસમાં બેન બોલો.
એવું હા તો ભાઈને કતી આપણા સમાજમાં આપણા સમાજમાં જ કરવું છે?
હમ હા બોલો બોલો. ના ના, આપણે સમાજમાં હોય તો આપણે સમાજમાં
સમાજમાં નહીં હાલે?
બીજા ચાલશે. તમે કહેવા પર ઠાકોરની.
ઠાકોર તો છે, એમાં એવામાં એવું છે ભલા માણસ, આપણો સમાજમાં ગ્રુપ જાજુ છે મોટું, બરાબર?
હમ હમ
એમાં ગ્રુપમાં એવું છે કે અમારે બધી સમાજના આવે,
હા
સમજ્યા? બધા સમાજના ગ્રુપમાં આવે, બરાબર?
હા
હરિજન આવે, પછી દેવી પૂજક આવે, બધાય આવે,
હા હા
બરાબર? હું અહીંયા સરખેજ રહ્યો, હું જ્યારે મળવું ત્યારે મળીશું આપણે, એવું કંઈ નથી,
હા હા હા
બરાબર? એટલે કહેવાનું એવું છે, આપણું કહેવાનું કે તમે પટેલ કહો તો પટેલ સમાજમાં તો અત્યારે કેવું છે પોઝિશન?
હા બરોબર. હા બોલ.
હા,
હવે ભાગ્યે મળે.
તો પછી યાર બહુ ભાગ્યે મળે છે અત્યારે.
હા
અને ઠાકોરમાં એ તો જાજી છે, એવું કંઈ નથી, થઈ જાય છે વ્યવસ્થિત છોકરીઓ મળે, ઉંમર લાયક.
હા હા
તમારી ઉંમર તો વધારે લાગે, કેટલી કીધી તમે?
થર્ટી થર્ટી સિક્સ.
વધારે ઉંમર લાગે, ફોટો જોયો તમે?
પચીસ વર્ષ છે.
એવું? હા હા. પેલા પેલા લગ્ન થયા હતા એના સંતાન
પચીસ હા. ના નથી.
નથી?
ના.
તો તો મમ્મી ને તમે બે જ છો ને?
હા હા.
ઓહો. અત્યારે ઘરની કંપની છે તમારી?
ના ના, કંપનીમાં કામ કરું.
કામ કરો?
હા, રિલાયન્સ કરી ને.
હા હા.
હા, વિમલ રિલાયન્સ ટેક્સટાઇલ.
વિમલ. હા હા.
હા, ત્યાં આગળ.
પગાર કેટલો કીધો હતો?
હા, પચીસ હજાર.
પચીસ હજાર. હમ. અને ઘરના મકાન?
હમ
હા.
હા
એટલે સમજી ને પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષની હોય તો ચાલે?
પચીસ.
ચાલે
હા હા, ચાલે ચાલે.
ચાલીસ વર્ષની લગીમાં
એટલી બધી ચાલે, પાંત્રીસ વર્ષની ઉંમરે ચાલે.
એવું?
હા.
હા. પેલા પેલા લગ્ન થયા હતા એને શું થયું હતું ઘરના?
એક્સપાયર થઈ ગયા.
એવું છે ને? એવું બધું એવું બધું શું થયું?
હમ હમ એ બીમાર બીમારી થઈ ગઈ.
ઓહો, લે બહુ ભલા માણસ.
હમ હમ
એ તો સારું, હાલો નહીં તો તમને ગ્રુપમાં હું નાખીશ, બરાબર?
હા હા
કેમ કે અમારા ગ્રુપમાં બધે કામ કરે છે, દલિતમાં છે, પછી વધારે શું છે દલિતમાં અને દેવી પૂજક,
હા હા.
હા
એ અમારે એવું છે કે પટેલ તમારા સમાજ છે, આપણે પટેલ સમાજમાં ક્યાંય થાય જ નહીં ભાઈ. અત્યારે ભાઈ કે એક વસ્તુ મળે.
હા
અમારે કહેવાનું એવું છે, મૂળ અમારું કાઠિયાવાડી જુનાગઢ, સમજ્યા?
હા હા
મૂળ કાઠિયાવાડી છે જુનાગઢ. પણ કહેવાનું એવું તો પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વીઘા જમીન વાળા છે ને એને નથી થતું અત્યારે.
હા હા, સાચી વાત છે.
હો, ચાલીસ ચાલીસ વીઘા જમીન છે, અત્યારે નથી થતું.
હા
હાલો, શું કરવું?
હા,
હા હા, તો હું તમારા ગ્રુપમાં નાખી દે, બરાબર છે?
નાખી દો ગ્રુપમાં.
અને વાત કરીને એટલે ફોન આવે એટલે કોઈ પણ હોય, બીજો કોઈ ફોન કરે ને, મારું નામ હરેશભાઈ છે, બરાબર?
હા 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 હા, યાદ આવ્યો.
હા, નામ લખી સેવ કરી લેજો, બરાબર?
હા
સેવ કરી અને નામ પૂછી લેવાનું. પરબારું ક્યાંય જવાનું નહીં, પરબારું ક્યાંય કે કોઈ બોલાવે ફોન કરી, છોકરી છે કોઈ, બરાબર?
હા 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 હા
પરબારું ફોન કરીને જવાનું પરબારું.
હા
કેમ કે આપણે અત્યારે તો જમાનો બહુ ખરાબ છે ભાઈ,
હા હા, સાચી વાત છે ભાઈ.
બરાબર છે ને?
હમ
એકલું ક્યાંય જવાનું, પૈસા લઈને વળી પૈસા માગે, આમ છે તેમ છે, વસ્તુ નહીં, બરાબર?
હા હા હા, બરોબર.
હા, તો હું તમને મારા ગ્રુપમાં નાખું છું, બરાબર છે? અને.
હા હા.